અરવલ્લી જિલ્લામાં જામ્યો ચૂંટણીનો રંગ. વહેલી સવારથી મતદારો કરી રહ્યા છે મતદાન. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે કર્યું છે મતદાન. પોતાના વતન ચારણવાડા ખાતે મતદાન કરી નિભાવી છે લોકશાહીની ફરજ. મોડાસા તાલુકામાં કુલ 9.19% થયું છે મતદાન. ભિલોડા તાલુકામાં કુલ 8.83% મતદાન થયું છે. મેઘરજની જો વાત કરવામાં આવે તો મેઘરજ તાલુકામાં થયું છે 3.65% મતદાન. બાયડ તાલુકામાં થયું છે 10.96% મતદાન. ધનસુરાની જો વાત કરવામાં આવે તો ધનસુરામાં થયું છે 12.60% મતદાન. માલપુર તાલુકામાં થયું છે 10.28% મતદાન. અરવલ્લી જિલ્લામાં કુલ તમામ તાલુકાનું 8.95% મતદાન હાલ સુધી થયું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કહી શકાય કે ભીખુસિંહ પરમારે પણ મતદાન કર્યું છે. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે મતદાન કર્યું છે. પોતાના વતન ચારણવાડા ખાતે મતદાન કરીને પોતાની નિભાવી છે લોકશાહીની ફરજ. મોડાસા તાલુકામાં કુલ 9.19% મતદાન હાલ થયું છે. ભિલોડા તાલુકામાં કુલ 8.83% મતદાન નોંધાયું છે. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પણ હાલ મતદાન કર્યું છે. મહત્વના સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે પોતાના વતન ચારણવાડા ખાતે મતદાન કરીને પોતાની લોકશાહીની ફરજ તેઓએ નિભાવી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોડાસા તાલુકામાં કુલ 9.19% મતદાન હાલ સુધી નોંધાયું છે. માલપુર તાલુકાની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ 10.28% મતદાન નોંધાયું છે. અરવલ્લી જિલ્લામાં કુલ તમામ તાલુકાનું 8.95% મતદાન નોંધાયું છે.
ગુજરાતની અંદર આજે મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. એ જ રીતે મારા ગામની, એટલે કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની આજે ચૂંટણી છે અને એની અંદર આજે મેં મારા ગામની અંદર મતદાન કર્યું છે. આ લોકશાહી પર્વ એ લોકો પોતાનો અધિકાર સંપૂર્ણપણે ભોગવી શકે અને તંદુરસ્ત રીતે આ હરીફાઈ થાય. અને એ રીતે આજે મારી જે ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર 4 બૂથ આવેલા છે અને ચારેય બૂથમાં ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને લોકો એમના મતાધિકારનો ઉપયોગ કરીને એ યોગ્ય ઉમેદવારને તેઓ ચૂંટી લાવશે એવી હું અપેક્ષા રાખું છું.